દ્વારકામાં VTVના પત્રકાર ઉપર હુમલો થયો, કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી પત્રકારોની માંગ. ચૂંટણીની અદાવતમાં એક પત્રકાર પર થયો હુમલો. શિવરાજપુરના બે શખ્સ દ્વારા હુમલો થયો હોવાનું સામે આવ્યું. પથ્થર વડે પગના ભાગને ઈજાઓ પહોંચાડવામાં આવી. હાલ તો વધુ સારવાર અર્થે ખંભાળિયા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા.
મારું નામ અશોક માણેક. હું દ્વારકા જિલ્લાના દ્વારકા તાલુકાના શિવરાજપુર ગામનો રહેવાસી છું. અત્યારે હું વેદાંત હોસ્પિટલ ખંભાળિયા ખાતે આવેલો છું, કારણ કે મારા પગમાં ફ્રેક્ચર આવેલું છે અને ફ્રેક્ચર પાછળનું કારણ એ છે કે મારા ઉપર જીવલેણ હુમલો થયો છે. તો ભગવાન દ્વારકાધીશની કૃપા કે હું માથાનો ભાગ બચાવી ગયો અને મારા ઉપર જે પ્રહારો કરવામાં આવ્યા મોટા દંગડા પથ્થરોથી, એ મારા પગના ભાગમાં વાગવાથી મારો પગ ફ્રેક્ચર છે. અને આ હુમલા પાછળનું સૌથી મોટું કારણ છે શિવરાજપુર ગ્રામ પંચાયતની ચૂંટણી. શિવરાજપુર ગ્રામ પંચાયત ચૂંટણીનું ગઈકાલે પરિણામ આવેલું. એ પરિણામમાં મારા કાકા પણ ઊભા હતા અને એ પરિણામ આવતા જે સામેના પક્ષવાળા છે એ લોકોએ જૂની અદાવતો રાખી અને એક પત્રકાર પર હુમલો કરેલો છે. હું પોતે પણ દેવભૂમિ દ્વારકા જિલ્લામાં પત્રકાર તરીકે સેવા આપી રહ્યો છું અને જો મારા ઉપર એક પત્રકાર ઉપર જો આવો હુમલો થઈ શકતા હોય તો સામાન્ય જનતા ઉપર શું ન થઈ શકે? તો હું લો એન્ડ ઓર્ડરની સિચ્યુએશન જાળવવા માટે દેવભૂમિ દ્વારકા જિલ્લા પોલીસ, વહીવટી શાસન અને સરકારને પણ હું એક અપીલ કરું છું કે મારા ઉપર જે હુમલો થયો છે અને અત્યારે મારો પગ ફ્રેક્ચર છે, તો આવો તો ઘણું થતું હશે કે જેને ભીનું સંકેલી નાખવામાં આવતું હશે. મારા જે કંઈ આરોપીઓ છે, મારા વિરુદ્ધ જે પણ શખ્સો, જે પણ કાવતરો, જે કંઈ ગ્રુપ છે, એ આખા ગ્રુપની ધરપકડ કરવામાં આવે અને એક એવો દાખલો બેસાડવામાં આવે કે આવા શખ્સો કે જે ગુનાહિત ઇતિહાસ ધરાવે છે એ પત્રકાર સામે ખાલી બુરી નજર પણ ન ઉઠાવી શકે. ચૂંટણી બે દિવસ થયા પતી છે, ગઈકાલે એની ગણતરી હતી. એમાં જે અમારા સામેના પક્ષના બે શખ્સો શિવરાજપુરના રહીશ જ છે, દેવીસિંહ બાલુ નયાણી અને હેમરાજ રણધીર નયાણી, બંને પિતરાઓ ભાઈઓ થાય. આજે જ્યારે હું થોડી વાર પહેલાં દ્વારકાથી વરવાડા બાજુ જતો હતો, ત્યાં વરવાડા હું ઊભો હતો, ત્યાં મને પાછળથી પગના ભાગે કોઈ બોથડ પદાર્થનો ઘા કરતા મને અચાનક પગમાં વાગ્યું અને મેં હું ઢળી પડ્યો હતો. ત્યાર પછી તેઓએ લાતું ઢીકા પાટું મારી અને મને એકદમ લોહીલુહાણ કરેલ. ત્યાં હાજર લોકોએ મને બચાવવાનો પ્રયત્ન કરેલ. હું એક પત્રકાર છું. હું આ દ્વારકા પોલીસને કહેવા માગું છું કે જો પત્રકાર સુરક્ષિત નથી તો આ સુરક્ષાની શું ગેરંટી? હર્ષભાઈ સંઘવીને હું કહેવા માગું છું કે તમે સુરક્ષાની વાતો કરો છો.
એટલે એ લોકોએ મારતા મારતા કંઈ બોલ્યા, શું થયું?
મારતા મારતા મને એકદમ મન ફાવે એમ બોલ્યા કે ચૂંટણીમાં શું અમારી સામે હતા ને આમને તેમને. રાજકીય અમારો અધિકાર છે ચૂંટણી લડવું હોય. અમે કોઈ કાયદાની વિરુદ્ધમાં આવીને ચૂંટણીમાં અમે કોઈ પ્રચાર નથી કર્યો, છતાંય જો મારી સાથે મારો એક પગ ભાંગી નાખ્યો છે. આજે જો એક પત્રકાર સુરક્ષિત નથી તો સામાન્ય લોકો